એટલો બધો છે, એટલા બધા
અહીંયા ખોટા આવી ગયા, અહીંયાથી જ બીક લાગે છે. જો પાછળ બસો તમે જોઈ રહ્યા છો, તમને એમ લાગતું છે કે હું ક્યાંક બસ સ્ટેન્ડમાં ઊભો છું. આમ જોવો તમે જોઈ શકો બસો બધી. આ છે તરણેતરના મેળાનું પાર્કિંગ. તમે જુઓ પાછળ કેટલી બધી બસો છે અલગ અલગ જગ્યાએ જવા માટે અને લઈ જાય અહીંયાથી. ક્યારથી અમારી બસ હાલી આવતી હતી, એટલું પાર્કિંગ જ છે ને. હવે મેળો શરૂ થાય છે, આમ પાછળ છે મેળો. તો હાલો તમને મેળો બતાવું, તરણેતરનો મેળો. હાલો હજી તો અમે મેળામાં આવ્યા છીએ, પણ તડકો એટલો બધો છે ને, આમ જુઓ તડકો. તો આ લોકો બસને છાંયે આવીને બેસી ગયા છે. થોડોક છાંયો મોડો પડે પછી અમે જઈએ, કેમ કે અમે ચોટીલાથી થાકીને આવ્યા છીએ બધા. હાલો પાણી પી લઈએ પહેલાં. અહીંયા જુઓ તમને દૂર દૂર પાર્કિંગ દેખાતું છે. અહીંયા એક ટાંકો છે અને ટાંકાની આ બધું આ ગામ લાગે, મને તો ખબર નથી પણ લગભગ એ ગામ જ છે. તો તરણેતર ગામની અંદર થાનગઢ તાલુકો અને તરણેતર ગામની અંદર આ મેળો ભરાય છે. મેળો કેટલો મોટો હશે, આ અમે ક્યારથી હાલ્યા આવીએ છીએ પાર્કિંગમાં. હાલો ફટાફટ જઈએ અંદર. આ જુઓ કચરો, આ 3 દિવસથી મેળો શરૂ છે. આમ જુઓ દૂર દૂર, આમ જુઓ આ ચકડોળ મોટા મોટા. હવે ત્યાં જવાનું છે આપણે, પણ ક્યાંથી જવાય છે? અહીંથી શરૂઆત કરીએ. હાલો તો તરણેતરના મેળાની કરીએ શરૂઆત. જય ત્રિનેત્રેશ્વર મહાદેવ. મેળામાં પબ્લિક કેટલું છે હવે તમને બતાવું. જુઓ તમે, અત્યારે તડકો છે ને વાગ્યા છે કેટલા, જુઓ તમે નજર કરશો 2:30 વાગ્યા છે, બપોર છે, તડકો એટલો છે, પણ જુઓ તમે પબ્લિક જુઓ તમે. ઓ ખૂબ મજા આવશે, વિડીયો સ્કીપ ન કરતા. ઓહો ગજબ મેળો છે હો ભાઈ, ગજબ. આ મેળામાં સિંગ વધારે છે. જો જો જો, હાલો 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 આગળ બઢો. પવન ખાવો ને તમારે આગળ ઓલામાં ચડીએ. હાલો અહીંયા જો પોલીસ સુરક્ષા માટે ટાવર, લાઈન બનાવી, લાઈન. કેટલી ટ્રાફિક છે, ટ્રાફિક જુઓ તમે મેળામાં. ઓ બાપરે, જોરદાર પબ્લિક એટલે પબ્લિક ઓ ભાઈ. પેલા તો જગ્યા લઈએ શાંતિ બેહવાની.
શુદ્ધ તેમજ
હવે અમે આવી ગયા છીએ, આ એક રામજી મંદિર છે, ત્યાં આવ્યા પછી અમને થોડીક શાંતિ થઈ. અને આ બાજુ અહીંયા પ્રસાદીની પણ વ્યવસ્થા છે. તો મેળાની અંદર એટલી બધી ટ્રાફિક છે, તમારું ભાઈ મગજ કામ ના કરે. અને તડકો એટલો ને ટ્રાફિક એટલું ને તમે જવા દો, માણસો એટલું બધું આવે છે, તમે કોઈ વાત ના પૂછો. તરણેતરનો મેળો એટલે તરણેતરનો મેળો હો ભાઈ. અત્યારે તમે સીધે સીધા આવતા નીકળી ગયા અંદર. હવે થોડી વાર અહીંયા રહેશું અને થોડોક તડકો શાંત પડે હવે પછી અમે અંદર જશું મેળામાં. અહીંયા જો ફેલ
ભરપૂર.
नहीं आओ टोपी जल्दी करो।
બાજુ બધી રાઇડ્સ છે, એકલી રાઇડ્સ, ચારે બાજુ એકથી એક સળિયાથી રાઇડ્સ.
झूलनी थी ताकि तुम्हें ना झुलाना पड़े।
એટલે ક્યાં જવું એ જ ને ખબર.
बांध लो अपनी कमर की पेटी लेकर तैयार हो जाओ। बुलेट गाड़ी चलेगा इसके अंदर में, बुलेट गाड़ी और साथ में मारुति कार।
આપણે સૌથી મોટા સગડોળ આમાં જવાનું છે હવે. તો હાલો ટિકિટ લઈને જઈએ. વિલુને બીક લાગે છે, વિલુ ના પાડે છે, પણ લઈ જાવી છે. જવું છે ને? આની ઉપર જવાનો ફાયદો એ જ કે તમને આખો તરણેતરનો મેળો બતાવશે. આમ જોવો તમે.
बुलेट एक मेरी तमन्ना
ઓહો, હાલો હાલો ફટાફટ ટિકિટ લઈએ ને જઈએ. હા, અમે ટિકિટ લઈ લીધી છે, 100 રૂપિયા ટિકિટ છે એમની. તો આજે જઈએ આમાં.
होगा, जैसे गाना खत्म होगा फिर चालू होगा।
જો ચારે બાજુ રાઇડ્સ રાઇડ્સ રાઇડ્સ. અહીંયા ખોટા આવી ગયા, અહીંયાથી જ બીક લાગે છે. જોવો તો બધા જોવે. અને હું પેલું આમાં આવી ગયા છીએ. બીક લાગે છે, પકડી રાખજે. હાલો જોઈએ મેળો હવે આની ઉપરથી મસ્ત દેખાય. હા જોવો તમે મેળો. હા, ટાંકા પાસેથી આપણે આવ્યા હતા ને, જોવો. હા, ભીડ જોવો તમે, ભીડ. વાહ, એ જોજા અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, જો તો ખરી, જો તો ખરી, મેળો જો. ગજબ હો ગજબ. વાહ, જય મહાદેવ મહાદેવ. જોઈ લે બાપા, ઓહો જો તમે મેળો જો. હાલો બંધ કરી દેજો હવે ભાઈ. હાથ અડમાં, હાથ અડમાં.
રાઈટ.
કેમ રહ્યું વિલુ? હા, ચકડોળ નીચે આવે ને ત્યારે બહુ બીક લાગે છે.
ઓલા બે
હા જુઓ, તમને આખો મેળાનો વ્યૂ બતાવું. આપણે ત્યાં બસ આપણી પાર્કિંગ હતી, ત્યાંથી આપણે આમ સીધા આવ્યા હતા, અહીંયાથી આવ્યા હતા આપણે સીધા. પણ આ જુઓ, અહીંયાથી આ સીધી લાઈન અહીંયા આ ગેટ છે, ત્યાંથી આ સીધી લાઈન છે, બધું પબ્લિક અહીંયા આવે છે. એમ જુઓ, એકલું પબ્લિક પબ્લિક તમે સારે બાજુ જો તો.
ક્યાંથી ઉતરે ત્યારે બહુ બીક લાગે. કાકી, ઓલા બે હોય, ઓલા બે હોય પણ એકલા નો, એકલા નો.
હે, હા જુઓ તમે અહીંયાથી તો
હજી તો આ ફેર્યા ને આમ તો જો આમ છે હો ઓલી કા.
અહીંયા જુઓ તમે, હજી અહીંયાથી તમારી દર દૂર નજર પહોંચે છે.
આમેથી અહીંથી એટલો બધો છે, એટલા બધા આપણે પોક છે ને, એટલા બધા પોક છે.
છે ને મારો હાથ.
આમ તો ફોન રાખો થોડોક, આમ રાખો, આમ કરાવો.
હા જુઓ તમે મેળો, ઓહો ગજબ.
ઓલી કર રાખો અને અહીંયા રાખો ને, આમ કેવું મસ્ત.